શૃંગીએ વરદાન આપી દીધું કે જા, આજે મૃત્યુ નહીં થાય પણ સપ્તમે હની, કે સાતમા દિવસે તારું મૃત્યુ થશે. અને શમીક ઋષિ જાગ્યા અને શમીક ઋષિ જાગીને કહ્યું, અરે રે રે રે, જોઈ લીધું દીર્ઘ દ્રષ્ટિથી કે બહુ ખોટું થયું. શૃંગી, તે આ શું કર્યું દીકરા? અરે આ મારું ને તારું તપ છે, અને તપ વેડફી ન નખાય. જેને તેને તમે શ્રાપ આપી દો એનામાં વેડફી ન નખાય, કારણ કે આ સાધના કરવા માટે, તપ એકઠું કરવા માટે પુણ્ય ભેગું જોવે. વિચાર કરો, એ ઋષિ મુનિઓમાં શું તાકાત હશે કે ભગવાનને શ્રાપ આપી દેતા. ભૃગુ ઋષિએ ભગવાન નારાયણના છાતીમાં લાત મારી દીધી. અગત્ય મુનિ સમુદ્ર પી ગયા. આ કોઈ સામાન્ય બાબત હતી? દુર્વાસા મુનિથી દેવતાઓ કાંપતા. આનું કારણ શું? કઈ વિપ્ર બ્રાહ્મણ હતા. પરશુરામે એકવીસ વખત ક્ષત્રિય વિહોણી કરી આ પૃથ્વીને. એનો અર્થ એ નતો કે આ પૃથ્વી ઉપર એક પણ ક્ષત્રિય નતા, ખોટી વાત છે. એ જે સમય હતા એ સમયે દશરથે હતા, જનક રાજા પણ હતા. આની કથા આવશે કે ભગવાને જ્યારે શિવ ધનુષ તોડ્યું ત્યારે કોણ આવ્યું હતું? પરશુરામ મહારાજ આવ્યા હતા. પણ કેવા ક્ષત્રિયોને માર્યા કે જે અધર્મી હતા, અનીતિવાળા હતા. બાકી તો ચાર વર્ણ છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, શૂદ્ર અને વૈશ્ય. જે સમાજને જ્ઞાન આપે એ બ્રાહ્મણ કહેવાય, સમાજનું રક્ષણ કરે એ ક્ષત્રિય કહેવાય, વેપાર કરે એ વૈશ્ય કહેવાય અને સેવા કરે એ શૂદ્ર કહેવાય. એટલે બ્રાહ્મણમાં ચાર વસ્તુ હોવી જોઈએ. એમાંથી સૌથી પહેલી વસ્તુ હોવી જોઈએ વિદ્યા. બ્રાહ્મણ વિદ્યા વિનાનો ન હોવો જોઈએ. એને સંસ્કૃતના શ્લોક આવડવા જ જોઈએ. બ્રાહ્મણ ભણેલો જ હોવો જોઈએ, તોય દુનિયાને જ્ઞાન આપશે ને. પોતે ભણેલો નહીં હોય તો બીજાને શું જ્ઞાન આપે? એટલે તો સત્યનારાયણ ભગવાનની કથામાં આવે છે સતાનંદ નામનો બ્રાહ્મણ, અને ભગવાન સંન્યાસીનું રૂપ લઈને આવીને કીધું કે તું બ્રાહ્મણ છો, માંગવા ન નીકળ, તું જજમાનોના ઘરે જા. અને જજમાનોના ઘરે જઈ અને તું સત્કાર્ય કર, યજ્ઞ કર, હવન કર, કથા કર ને પછી માંગવા જા તો તને મળે, નહીં તો નહીં મળે.
એટલે સૌથી પહેલી બ્રાહ્મણમાં ચાર વસ્તુ હોવી જોઈએ. એમાં પહેલી હોવી જોઈએ વિદ્યા. બીજું બ્રાહ્મણમાં તપ હોવું જોઈએ. તપ એટલે મેં ગઈકાલે કીધું કે વક્તા કેવો હોવો જોઈએ કે એના આચરણથી, એના વ્યવહારની જ સીધી શ્રોતા ઉપર અસર પડે. હું તમને એમ કહું કે નહીં, પગે ચાલીને મંદિરે જવું જોઈએ ને હું પોતે ત્યાં ફોર્ચ્યુનર ગાડી ઊભી રાખીને મંદિરે જાઉં, તમને કહું મોહમાયાનો ત્યાગ કરવો જોઈએ ને હું તો એસીમાં ફરતો હોઉં ને પ્લેનમાં જતો હોઉં, હમ તો એનું વજન ન પડે, યાદ રાખશો. ન ખાવાનું ન ખાવું, ન પીવાનું ન પીવું, ન બોલવાનું ન બોલવું, ન જોવાનું ન જોવું, તમારી ઇન્દ્રિયોને કાબુમાં રાખી. આ પહેલી બ્રાહ્મણમાં વિદ્યા હોવી જોઈએ. બીજું બ્રાહ્મણમાં તપ હોવું જોઈએ, સાધના હોવી જોઈએ. ત્રીજું બ્રાહ્મણમાં નિર્વ્યસનીપણું હોવું જોઈએ, વ્યસન ન હોવું જોઈએ, કારણ કે એણે સમાજને વ્યસનથી મુક્ત કરવાનું છે. પોતે વ્યસન કરતો હોય, હું તમાકુ ગુટકા ખાતો હું, તમને એમ કહું કે તમે છોડી દો, તો તમે કદાચ બોલો નહીં પણ મનમાં તો કહો કે હરેશ મહારાજ તમે કહો છો, પોતે તો તમે ખાઓ છો. હે, નિર્વ્યસનીપણું હોવું જોઈએ. એટલે તો હું કથા વાંચું છું ને તો દર વખતે કહું છું તમારું વ્યસન છોડજો. રસિક મહારાજ નથી કહેતા કેદી, જોજો. હા, કારણ કે પોતે બીડી પીવે તે કેમ કહી શકે? કીધું કોઈ દિવસ મારા બાપે તમને કે તમે મૂકજો વ્યસન? ન કે, કારણ કે પોતે વ્યસન કરે છે ને. એટલે નિર્વ્યસનીપણું હોવું જોઈએ. અને ચોથો હોવો જોઈએ સંતોષ હોવો જોઈએ, કે જજમાને જે લીધું ને, કારણ કે હું દર વખતે કહું કે બે હાથવાળો શું આપી શકે, આપવા વાળો તો હજાર હાથવાળો બેઠો છે, હે એટલે એ આપી શકે, માણસ શું આપી શકે? કોઈક પાંચ લાખ રૂપિયા આપે અને એક્સિડન્ટ થઈ જાય અથવા બાયપાસ કરાવવું હોય તો ડૉક્ટર ત્યાં જ પાંચ લાખ લઈ લે, અને કોઈક પ્રેમથી પાંચ હજાર આપે તો એ આખું મહિનાનું રાશન ભરાઈ જાય એનામાંથી, ખબર છે? એટલે સંતોષ હોવો જોઈએ, બ્રાહ્મણને સંતોષ હોવો જોઈએ. એટલે ચાર વસ્તુ બ્રાહ્મણમાં હોવી જોઈએ.